નમસ્કાર દોસ્તો, જીવનની એક દોડ હોય છે, ભાગદોડ હોય છે કે પોતાની ઘરની અંદર ખૂબ સારું જમવાનું, ત્યાર પછી હરેક લોકો, હરેક ઘરના વ્યક્તિઓ માટે કેટલીક સુવિધાઓ અને પોતાનું ઘરનો વિકાસ, પોતાનો વિકાસ, બધી રીતના શિક્ષણ, આરોગ્ય અને પોતે કેટલાક સપનાઓ સેવે છે એ પૂર્ણ થાય. એવી રીતના હરેકનો કોઈક ને કોઈક રીતના પોતાની એંગલથી, પોતાનો વિચારોથી સપનું હોય છે કે અરમાન હોય છે જે પૂર્ણ થાય. પણ મિત્રો, માર્ગ હંમેશા એવો રહેવો જોઈએ કે જે અંદરનો આપણો જે અંતરાત્મા છે કે હૃદય તત્વ છે, એમાં એક પ્રસન્નતા ઉપજે, પ્રસન્નતા, પ્રસન્ન થાય આપણે પોતે અંદરથી કે આપણી જે અસ્મિતા છે, આપણી જે ગૌરવ છે, આપણા જે કાર્યો છે એવા નેક હોવું જોઈએ કે જેનાથી આપણને પોતાને પોતાના પર એક પ્રકારનો નાઝ થાય. કહેવાનો અર્થ એટલો કે આપણામાં એટલી પ્રામાણિકતા, ઈમાનદારી, સત્યનિષ્ઠતા હોવું જરૂરી છે, તો જીવન આપણને હર્યું ભર્યું, સુખમય, આનંદમય, મંગળમય જેવું લાગે. હવે આપણે વિચાર કરીએ તો જો આપણે દુઃખપૂર્ણ જીવન, મતલબ કે જીવનમાં આપણને ઘણીવાર ઉતાર ચઢાવ આવતા હોય છે, પણ એ જે ઉતાર ચઢાવ હોય છે ને એ થોડીક વારના જ હોય છે. જે એ ઉતાર ચઢાવ હોય છે એને આપણે બાય બાય ટાટા કરી દેવું જોઈએ. કહેવાય કે ઉપરવાળો એવા વ્યક્તિને જ એવી સમસ્યા આપતો હોય છે કે જે સમસ્યાનો સામનો કરી શકે. એક મહાભારતનું સરસ મજાનું ઉદાહરણ આપીશ કે શાંતિ આપણને ક્યારે મળે? શાંતિ અને સુકૂન ક્યારે મળે? જ્યારે કૌરવ પાંડવોનું યુદ્ધ થયું અને એનું સમાપન થઈ ગયું અને જે કૌરવોનું અસંખ્ય સેનાઓ એ બધી નાશ થઈ, પૂરી થઈ ગઈ. પાંડવો જ્યારે કૌરવના જે મહેલો બનાવ્યા હતા એની અંદર પ્રવેશ કરે છે, તો પ્રવેશ કરતાની સાથે જ એમના જે વસ્ત્રો, એમના જે હથિયારો અને એમના જે કાંઈ ચીજ વસ્તુ હતી તેમાં એમને જીવિત દેખાયા. એમ અંદરથી જ એટલું બધું લાગવા લાગ્યું કે તેઓ હજુ જીવે છે ને એમના જોડે અમે જે નહીં થવાનું હતું એ બધું ખોટું થયું, જનસંહાર થયું. એ યુદ્ધના દ્રશ્યોની ચીખો, એ દર્દ અને એ યુદ્ધ સમયે જે લોકો જે મૃત્યુ પામ્યા હતા એમની બધી વેદનાઓ, તકલીફો, મુશ્કેલો, એમના બધા મૃત્યુ જે પાંડવ લોકો, જે પાંડવોએ નિહાળ્યા હતા એ લોકો ભૂલી શક્યા નહીં. મહેલની અંદર પ્રવેશતાની સાથે જ એમણે બહાર નીકળી જવું પડ્યું, કેમ કે એમની જે યાદો હતી એ પીછો કરી રહી હતી. આખરે જે શાંતિની શોધ પાંડવો જે કરતા હતા એ કરી શક્યા નહીં. છેલ્લે એક માર્ગ બચ્યો અને તે હિમાલય તરફનો હતો. એટલે ખરી જો શાંતિ મિત્રો આપણને જોઈતી હોય તો આપણે સારા કાર્ય જ કરવું પડે. એ સંતો, સાધુઓ કે પછી આપણે ખૂબ સારા કાર્યો કરીએ તો એનાથી આપણને જે આનંદ મળે છે અને એનાથી કશુંક જે મળે છે એ બીજાથી મળતું નથી. જનસેવા એ પ્રભુ સેવા, એ પ્રકારના જો કાર્ય કરીએ તો અચૂકથી એ આપણને ગમશે. એટલે શાંતિ આપણે જો ભીતરની અંદર શોધતા હોય તો એ પ્રમાણે આપણે રહેવું પણ જરૂરી છે. આ એક પ્રકારનો કન્ટેન્ટ હતો, બસ એટલું જ મારે કહેવું હતું. કહેવાનો અર્થ એ જ કે શાંતિ યુદ્ધ દ્વારા મળતી નથી. Thank you દોસ્તો, જય સિયા રામ.